હેલો વિદ્યાર્થી, નમસ્કાર. rypy e learning hubમાં આપણું સ્વાગત છે. આજે આપણે સ્થિત વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સ, ખાસ કરીને આજે કેપેસિટન્સની અંદર પાર્ટ 2, કેપેસિટન્સ, કેપેસિટર, ગોળાનું કેપેસિટન્સ, સમાંતર પ્લેટ કેપેસિટન્સના કેપેસિટરનો પાર્ટ 2 જોવાનો છે. તો તમે બધા રેડી છો? તો સ્ટાર્ટ કરીએ. ચાલો, એક પાર્ટ તો જોઈ જ ગયા છીએ, એટલે તમને પ્રેક્ટિસ પણ થઈ ગઈ છે. આગળ જોઈએ. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન છે, કેપેસિટરની બે પ્લેટો પરનો વિદ્યુત ભાર વધારવો એટલે ભાઈ ક્યુ વધારતા બે પ્લેટ વચ્ચે કેપેસિટરની પ્લેટો પરનો વિદ્યુત ભાર વધારવો એટલે બે પ્લેટ વચ્ચે સ્થિતિમાન, કારણ કે ક્યુ બરાબર સીવી. કેપેસિટન્સનું કેપેસિટન્સ વધારવું, કેપેસિટરનો કેપેસિટન્સ વધારવો, કેપેસિટન્સનું કેપેસિટન્સ ઘટાડવો, બે પ્લેટ વચ્ચેનું સ્થિતિમાન ઘટાડવું, બે પ્લેટો વચ્ચે સ્થિતિમાન વધારવો, કેપેસિટરની પ્લેટો પરનો વિદ્યુત ભાર વધારવો એટલે તો સી બરાબર ક્યુ બાય વી. તો સી વધારતા ક્યુ વધે, હે ને? તો Q proportional to C, C વધારતા ક્યુ વધે. ઓકે, તો જવાબ બી પણ આવી શકે ને એ અમુક પરિસ્થિતિમાં એ પણ પોસિબલ છે. ઓકે, ચાલો કમ્પ્લીટ, આગળ વધીએ. નેક્સ્ટ, 0.08 મીટર ત્રિજ્યાના વર્તુળાકાર પ્લેટ ધરાવતા સમાંતર પ્લેટ કેપેસિટરમાં બે પ્લેટો વચ્ચેનું અંતર 1 mm છે. 100 વોલ્ટનો સ્થિતિમાન આપવામાં આવે તો વિદ્યુત ભાર આવી ગયો છે આગળના પાર્ટની અંદર. આ વર્તુળાકાર પ્લેટની ત્રિજ્યા આપી છે આર બરાબર 0.08 મીટર. હું તમને આ ગાઈડલાઇન્સ આપી દઉં છું. 10ની -2 મીટર. રેડી? પ્લેટનું અંતર આપ્યું છે 1 mm, મીન્સ કે 10ની -3 મીટર. વી આપ્યું છે 100 વોલ્ટ. તો ક્યુ કેટલો થાય? તો હમણાં જ આપણે કીધું હતું ને, ક્યુ બરાબર સીવી. રેડી? તો સી બરાબર એપ્સિલોન 0ના છેદમાં ડી ઇન્ટુ વી. એ આપ્યો નથી એટલે લખી શકશે Q is equal to pi R square epsilon 0ના છેદમાં ડી ઇન્ટુ વી. આ સૂત્ર હમણાં જ પાર્ટ 1માં આપણે મૂક્યું હતું. આના પરથી જ આપણે જવાબ પણ લાવ્યા હતા કે ક્યુ બરાબર 1.8 10ની -8 કુલમ. ક્લિયર આવી ગયો છે એટલે ફરી પાછો રિવાઇન્ડ થયો છે. તો આન્સર બી તમારો સાચો જવાબ છે. ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, સમાન વિદ્યુતભાર અને સમાન ત્રિજ્યાના પાણીના 64 નાના બુંદો ભેગા મળીને એક મોટું બુંદ બનાવે છે. તો મોટા ટીપા અને નાના ટીપાના કેપેસિટન્સનો ગુણોત્તર. પહેલા તો તમને આગળ મેં કીધું હતું, હે ને, કે સમાન ત્રિજ્યાના એન બરાબર કેટલા બુંદ છે? 64. ઓકે, તો કેપિટલ આર બરાબર એનની 1/3 સ્મોલ આર. ઓકે, તો આર બરાબર તમે સ્પષ્ટ લખી શકો છો, એન 64 છે તો 64ની 1/3 આર. તો R is equal to 4R થઈ જશે. Ready? R is equal to 4R. તો હવે ટીપુ છે, ગોળાકાર હોય છે, ગોળાકારનું કેપેસિટન્સ 4 pi epsilon 0 R પરથી સી પ્રપોર્શનલ ટુ આર, હે ને? તો નાના ટીપા મોટા ટીપા એટલે C2, C2 by C1 બરાબર આરના છેદમાં સ્મોલ આર. આર એટલે 4R છેદમાં આર, આર આર કેન્સલ, તો C2 by C1 is equal to 4:1 આવી ગયું, 4:1. તો 4:1 ડી તમારો સાચો જવાબ છે. ક્લિયર? બહુ શોર્ટ આપણે અપનાવી દીધું. આગળ વધીએ નેક્સ્ટ. એક સમાંતર પ્લેટ કેપેસિટરનું કેપેસિટન્સ 12 માઇક્રોફેરેડે છે. બે પ્લેટ વચ્ચેનું અંતર બમણું કરો. એક સમાંતર પ્લેટ કેપેસિટરનું કેપેસિટન્સ એટલે કે C is equal to epsilon ઝીરોના છેદમાં D is equal to 12 microfarad છે. ક્લિયર? હવે બે પ્લેટો વચ્ચેનું અંતર બમણું કરવામાં આવે એટલે કે ડી ડેશ બરાબર 2D અને ક્ષેત્રફળ અડધું કરવામાં આવે એટલે કે એ ડેશ બરાબર એ બાય ટુ, તો નવું કેપેસિટન્સ સી ડેશ કેટલું થાય? બહુ સિમ્પલ છે. સી ડેશ બરાબર એ ડેશ એપ્સિલોન ઝીરોના છેદમાં D dash. Ready? A dash એટલે શું? તો કે A by two epsilon zero છેદમાં ટુ ડી. રેડી? આને વ્યવસ્થિત લખી દઈએ તો સી ડેશ બરાબર થશે એ એપ્સિલોન ઝીરોના છેદમાં ફોર ડી. હવે એ એપ્સિલોન ઝીરોના છેદમાં ડી, એ એપ્સિલોન ઝીરોના છેદમાં ડી બરાબર તો સી, તો સી ડેશ બરાબર 1 બાય ફોર સી, તો સી ડેશ બરાબર 1 by 4 into 12, તો સી ડેશ બરાબર ચાર તેરી 12 એટલે 3 માઇક્રો ફેરેડે આવી ગયું. ચાલો, 3 microfarad. Yes, option D તમારો સાચો જવાબ છે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ નેક્સ્ટ. C1 અને C2 capacitance ધરાવતા બે કેપેસિટરોને સમાંતર જોડી તેમની સાથે બેટરી જોડેલ છે, તો C1 અને C2 પરના વિદ્યુત ભારો Q1 અને Q2 હોય તો શું થાય? જો સમાંતરમાં જોડાણ માટે વી સમાન, રેડી ને? એટલે કે V1 બરાબર V2 બરાબર વી થાય, તો C1 બરાબર શું થાય બોલો? Q1 by V1 એટલે કે Q1 by વી અને C2 બરાબર Q2 by V2 is equal to Q2 by V. V સમાન છે. હવે ગુણોત્તર લઈ લો સીધો, C1 by C2 બરાબર Q1 by Q2, તો Q1 by Q2 બરાબર C1 by C2. Clear, right? Q1 by Q2 બરાબર C1 by C2, તો આન્સર એ તમારો સાચો જવાબ છે. ચલો આગળ વધીએ નેક્સ્ટ.
વાહક પ્રવાહીના એક સમાન 27 ગોળાકાર બૂંદ છે. જો અહીંયા ફરી પાછું આવ્યું એન બરાબર 27. દરેકનો સ્થિતિમાન V0 સુધી વિદ્યુત ભારિત કરવામાં આવે છે. તેઓ જોડાઈને એક મોટું બૂંદ બનાવે છે. તો મોટા ટીપાની સપાટીનું સ્થિતિમાન કેટલું? પહેલા તો ક્યુ ડેશ 27 બૂંદ છે એટલે એન ક્યુ થઈ જશે. રેડી? અને એ આપણે મેળવી લીધું છે લગભગ. છતાં અહીંયા ધ્યાન આપો ને, આર બરાબર એનની 1/3 આર. રેડી? તો વી ડેશ બરાબર કે ક્યુ ડેશ, કારણ કે અહીંયા વી ઝીરો છે ને, વી ઝીરો બરાબર આવું થાય કે ક્યુ અપોન આર, મૂળ સ્થિતિમાન. હવે અહીં ધ્યાન આપો, કે ક્યુ અપોન આર, તો વી ડેશ બરાબર કે ક્યુ ડેશ એટલે એન ક્યુ છેદમાં આર એટલે એનની 1/3 આર. રેડી? અને હું વ્યવસ્થિત લખી દઉં તો વી ડેશ બરાબર કે ક્યુ ના છેદમાં આર અને એનની 1 minus 1 by 3. Ready? V dash બરાબર એનની વન માઇનસ એટલે એનની થ્રી માઇનસ વન એટલે 2 by 3 K Q upon R. K Q upon R એટલે શું? વી ઝીરો. રેડી? એટલે વી ડેશ બરાબર એનની 2 by 3 V zero. આ શોર્ટકટ સૂત્ર છે, તમે ડાયરેક્ટ આ વાપરી શકો છો. હે, તો ડાયરેક્ટલી શું લખી શકાશે? વી ડેશ બરાબર એન આપેલો છે, કેટલું છે? 27, 27ની 2 by 3 V zero, ત્રણની ત્રણ ઘાત એની 2 by 3 V zero cancel, ત્રણનો વર્ગ નવ, નવ વી ઝીરો. તમારો સાચો જવાબ. રેડી? તો 9 V zero, option A. Clear વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ધાતુની બે સમકેન્દ્રીય ગોળાકાર કવચની ત્રિજ્યાઓ અનુક્રમે R1 અને R2 છે. તેમના પરના વિદ્યુતભાર Q1 અને Q2 છે. Q1 અને Q2 છે. કે બંને ગોળા પર વિદ્યુતભારની પૃષ્ઠ ઘનતા એક સમાન સિગ્મા છે, તો તેમના કેન્દ્ર પર સ્થિતિમાન, બંને ગોળાઓના કેન્દ્ર પર પરિણામી સ્થિતિમાન, તો કે V1 plus V2 આ આપણે મેળવવાનો છે. રેડી? ચાલો, ગોળા એક માટે, બે ગોળા છે એની ત્રિજ્યા R1 અને R2. ગોળા એક માટે આપણે શું મેળવવું પડશે? ગોળા એક માટે V1, V1 બરાબર કે ક્યુ વનના છેદમાં R1, કે ના છેદમાં R1. Q1 એટલે શું? જો સિગ્મા બરાબર ક્યુ બાય એ, તો ક્યુ બરાબર sigma A sigma 4 pi R square. આના પરથી તમારે લેવાનું. રેડી? તો અહીંયા આવશે 4 pi R1 square. Ready? Okay. અને આને બી કેની નીચે લઈ જાઓ તો કંઈક આવું જ આવશે. V1 બરાબર 1 upon 4 pi epsilon zero R1 into sigma બાકી રહે તો sigma 4 pi R one square, 4 pi 4 pi જાય, એક આર વન જાય, તો શું આવે છે બોલો? વી વન બરાબર સિગ્મા આર વન છેદમાં એપ્સિલોન ઝીરો તથા વી ટુ પણ આટલું જ આવશે ને, સિગ્મા આર ટુ છેદમાં એપ્સિલોન ઝીરો, બરાબર ને? કારણ કે બંને કવચ જ છે. તો કુલ સ્થિતિમાન વી બરાબર શું થાય? V one plus V two sigma by epsilon zero R one plus R two. બેમાંથી કોમન લઈ લીધું. રેડી? તો તમારો જવાબ આવવો જોઈએ સિગ્માના છેદમાં epsilon zero R one plus R two. Yes, આવી ગયો. ઓપ્શન એ તમારો સાચો જવાબ છે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? આ છે ગોળા બે માટે. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. કેપેસિટન્સનું એકમ ભાઈ સી બરાબર શું છે? ક્યુ બાય વી, કુલમના છેદમાં વોલ્ટ, મીન્સ કે coulomb into volt inverse. Ready? તો આન્સર સી સાચો જવાબ છે. આગળ વધીએ નેક્સ્ટ. પૃથ્વીને 6408 કિલોમીટર ત્રિજ્યાના ગોળીય વાહક તરીકે લેતા એનું કેપેસિટન્સ. ભાઈ પૃથ્વી માટે આર બરાબર 6408 કિલોમીટર એટલે કે 6.4 10ની 6 મીટર થાય, હે ને? એનું કેપેસિટન્સ ગોળો છે એટલે 4 pi epsilon zero R. Ready? 4 pi epsilon zero R એટલે કે, એટલે આર બાય કે 6.4 10ની 6 છેદમાં 9 into 10 raise to 9. 9 ઉપર આવે એટલે -9, હે ને? -9 એટલે આનો કેલ્ક્યુલેશન કરો એટલે પૃથ્વીના કેપેસિટન્સ 712 કે 711 માઇક્રોફેરેડે આવે પૃથ્વીનું. હો, આ પૃથ્વીનું આટલું. આમાં પણ તમને લોજિકલી ખબર છે, પણ મેળવાય આ રીતે. તો 712 માઇક્રોફેરેડે. ક્લિયર? આગળ વધીએ નેક્સ્ટ. ધાતુના એક ગોળાનું કેપેસિટન્સ 1 માઇક્રોફેરેડે, 10ની -6 ફેરેડે, તો ગોળાની ત્રિજ્યા કેટલી હોય? તો કે ગોળાનું capacitance 4 pi epsilon zero R. Ready ને? તો 4 pi epsilon zero R ને, એટલે આને આમાં લખી શકાય ને આર બાય કે. આપણે મેળવવાનું શું કીધું છે ભાઈ? ત્રિજ્યા આર. તો આર બરાબર સી કે. સી એટલે કેટલું ભાઈ? 10ની -6, 9 ગુણ્યા 10ની 9. તો આર બરાબર 9 10ની 3 મીટર. માટે લખી શકાય કે આર બરાબર 9 કિલોમીટર.
રેડી? 9 કિલોમીટર. તો જવાબ આવશે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ નેક્સ્ટ. આર ત્રિજ્યાના અલગ કરેલા વાહક ગોળાનું કેપેસિટન્સ, ગોળાનું capacitance 4 pi epsilon 0 R, C proportional to R. Ready ને? એટલે આર ઉપર આધાર રાખે. ક્લિયર? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. સમાંતર પ્લેટ કેપેસિટરની પ્લેટથી શરૂ કરી ડી અંતરે રહેલી ઋણ પ્લેટ પર જતા વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય અંતર એક્સના આલેખનું સ્વરૂપ કેવું હશે? બે પ્લેટ વચ્ચે વિદ્યુત ક્ષેત્ર, બે પ્લેટો વચ્ચેનું વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર સિગ્મા અપોન એપ્સિલોન ઝીરો યા બરાબર ક્યુ બાય એ એપ્સિલોન ઝીરો. આના પરથી કહી શકાય કે બે પ્લેટોનું વિદ્યુત ક્ષેત્ર અંતર પર આધારિત ન હોવાથી બે પ્લેટો વચ્ચે ક્ષેત્ર ઈ સમાન જ રહેશે. તો આના પરથી કયો આલેખ આવે? બે પ્લેટ વચ્ચે અંતર વધારો તો ક્ષેત્ર સમાન જ રહે. આમાં કયો આલેખ? આમાં પોસિબલ છે? ના. આમાં પોસિબલ છે? ના. આમાં પોસિબલ? ના. અહીંયા જોઈ લો, અંતર વધારો છો તો ક્ષેત્ર કેવું રહે છે? અચળ જ રહે છે. તો તમારો આલેખ એ તમારો સાચો આલેખ છે. રેડી? ક્લિયર વિદ્યાર્થી મિત્રો? ઓકે, સમજણ પડે છે? તો આ બધા ટોપિક પર આધારિત એમસીક્યુ જોયા. હવે અહીંયા આ વિભાગને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેક્શન સાથે, નવા ટોપિક સાથે એના એમસીક્યુને આપણે જોશું. ત્યાં સુધી તમારી વચ્ચેથી વિદાય લઉં છું. જય જય ભારત. Thank you.